હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તમને થતું હશે કે આ સીધો Bhavnagar બસ સ્ટેન્ડનો વ્યૂ કેમ દેખાઈ રહ્યો છે, તો હા, હું અને મારો ફ્રેન્ડ બંને જઈ રહ્યા છીએ Ujjain મહાકાલ બાબાના દર્શન કરવા માટે. અને અત્યારે વાગી ગયા છે 12:15 અને હું આવી ગયો છું Bhavnagar બસ સ્ટેન્ડે, કારણ કે અહીંથી અમે જઈ રહ્યા છીએ Ahmedabad અને Ahmedabad થી સવારની અમારી ટ્રેન છે Ujjain માટે. તો ફ્રેન્ડ્સ, આપણો સફર શરૂ થતાં જ એક બ્રેક આવી ગયો છે. આપણે જે બસમાં જઈ રહ્યા હતા એ બસમાં પંચર પડી ગયું છે અને હવે ટાયર બદલવા માટે બસ ઊભી છે. લગભગ અડધી કલાક જેવો સમય અહીંયા વીતી જશે. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 5:30 અને આપણે Ahmedabad ગીતા મંદિર બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈશું. તો આપણે Ahmedabad કાળુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને અહીંયા તો હજી આ લોકોની મોર્નિંગ થઈ જ નથી લાગતી. બધાય ઘોડા વેચીને સૂતા છે. જ્યાં જગ્યા મળી ગયા સૂઈ ગયા છે બધા. તો ફ્રેન્ડ્સ, વાગ્યા છે 6 અને અમે Ahmedabad કાલુપુર રેલવે સ્ટેશન પહોંચી ગયા છીએ અને અમારી ટ્રેન પણ ઓલમોસ્ટ આવી ગઈ છે. 6:30નો ટાઈમ છે.
मैं उड़ना चाहता हूं नैना, दौड़ना चाहता हूं, गिरना भी चाहता हूं, बस रुकना नहीं चाहता।
ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, વાગ્યા છે 10. અમે જ્યારે ટ્રેનમાં ચડ્યા ત્યારે ટ્રેનમાં અંધારું હતું એટલે હું કંઈ બતાવી શક્યો નહોતો, પણ આ રીતની ટ્રેન છે.
તો ફ્રેન્ડ્સ, હું અત્યારે છું મહામના એક્સપ્રેસમાં. આ ટ્રેનમાં અમે જઈ રહ્યા છીએ Ahmedabad થી ઇન્દોર અને અમે 3 ટાયર એસી કોચ લીધો છે. તો હું તમને બતાવું કે કઈ રીતનો કોચ છે. અહીંયા વોશ બેસિન છે, અહીંયા બે વોશરૂમ છે. તો ફ્રેન્ડ્સ, રતલામ 10 મિનિટ માટે ટ્રેન ઊભી રહી છે, એટલે અમે નાસ્તો લેવા માટે નીચે ઉતર્યા છીએ. 1 વાગી ગયો છે અને અમે અત્યારે બ્રેકફાસ્ટ કરી રહ્યા છીએ. બ્રેકફાસ્ટમાં છે પૌવા અને ચા. Ujjain જંકશન આવી ગયું છે, પણ આપણે પહેલાં જઈ રહ્યા છીએ ઇન્દોર, ઇન્દોરથી ઓમકારેશ્વર અને ત્યારબાદ આપણે Ujjain દર્શન કરવા માટે આવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઇન્દોર અને ટ્રેન પણ ઓલમોસ્ટ ખાલી થઈ ગઈ છે. આ અમારી સીટ હતી. તો ફ્રેન્ડ્સ, ઇન્દોર પહોંચી ગયા છીએ અમે અને અહીંની હવામાં જ ઇન્દોરી પૌવાની.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે હોટલે જઈ રહ્યા છીએ.
તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 5:30 અને અમે ઇન્દોર હોટલે પહોંચી ગયા છીએ. હોટલે આવીને ફ્રેશ થઈને હવે અમે જઈ રહ્યા છીએ બહાર, અહીંયા ઇન્દોરની જે લોકલ માર્કેટ છે તેમાં, અને અહીંયા એક મંદિર આવેલું છે ત્યાં. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાયેલા રહો. તો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ ઇન્દોરમાં આવેલ રાજવાડા પેલેસમાં. પણ આ પેલેસ સાંજે 5 વાગે બંધ થઈ જાય છે, એટલે આપણે બહારથી જ એનો નજારો જોઈશું. તમે જોઈ શકો છો મારી પાછળ આજે છે એ રાજવાડા પેલેસ છે.
આ પેલેસનું નિર્માણ 1747માં મલ્હારરાવ હોલકરજીએ કરાવેલું છે.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છીએ ઇન્દોરમાં સરાફા બજારમાં અને થોડી ભૂખ લાગી રહી છે એટલે અહીંયા વિજય ચાટ હાઉસમાં નાસ્તો કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે મંગાવી લીધું છે છોલે ટિક્કી. એમાં છોલે છે, ટિક્કી છે, કાંદા છે, રતલામી સેવ છે.
ફ્રેન્ડ્સ, ઇન્દોરમાં બજારમાં વધારે પડતી તમને રબડી, ગુલાબ જામુન જોવા મળશે, તો આપણે પણ મીઠું મોઢું કરીશું.
તો ફ્રેન્ડ્સ, અમે અત્યારે અહીંયા સરાફા બજારમાં રબડી ટેસ્ટ કરી રહ્યા છીએ. વાહ! તો ફ્રેન્ડ્સ, અમે જઈ રહ્યા છીએ બડા ગણેશ મંદિરે ગણપતિ બાપાના દર્શન કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આપણે શ્રી બડા ગણપતિ મંદિર પહોંચી ગયા છીએ. હવે અંદર જઈને દાદાના દર્શન કરીશું.
તો ફ્રેન્ડ્સ, રોડ ઉપરથી પસાર થતા હતા અને અચાનક જ આ બોર્ડ ઉપર આપણી નજર પડી છે. ત્યાં લખેલું હતું કે ભારત કી સબસે છોટી ગાય, એટલા માટે આપણે અહીંયા જોવા માટે ઊભા રહી ગયા છીએ.
હોટલે પહોંચીને આપણે ઝોમેટોમાંથી ભોજન થાળી મંગાવી લીધી છે. તો હવે આપણે આ ખોલીને જોઈશું કે તેમાં શું શું વ્યંજન આવેલા છે. તો આમાં છે રોટી, પરોઠા, ગુલાબજામુન, પાપડ, દાલ રાઈસ, એક વેજ સબ્જી છે, એક પનીર સબ્જી છે, દહીં છે અને સાથે સલાડ પણ આપેલું છે.
તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલે ફરી મળીશું એક નવી જ જગ્યા સાથે, એક નવી જર્ની સાથે. તો જોડાયેલા રહો અમારી ચેનલ સાથે. જો તમને આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને જો હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. હર હર મહાદેવ.